વોટર પ્યોરિફિકેશન અને ટ્રીટમેન્ટ એસોસિએશન ઓફ ઇન્ડિયા, જે વોટર પ્યોરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઇન્ડસ્ટ્રીની અગ્રણી સંસ્થાઓમાંની એક છે, તેઓ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે Water Purification and Treatment Association of India Water એક્સ્પોની દસમી આવૃત્તિનું આયોજન કરવા જઈ રહી છે. તેની સ્થાપનાના દાયકાની ઉજવણી સાથે આ એક્ઝિબિશન સાઉથ એશિયામાં વોટર અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે.
મારું નામ આશિત દોશી છે અને હું પ્રેસિડેન્ટ ઓફ વાપટેગ, જે વોટર એસોસિએશન ઓફ ગુજરાત, અને વાપટાઈ, જે વોટર એસોસિએશન ફોર ઇન્ડિયા, આ બંનેનો હું પ્રેસિડેન્ટ છું. મારા મિત્રો છે અહીંયા, વાઇસ પ્રેસિડેન્ટ છે મિસ્ટર રિષભભાઈ, મિસ્ટર સચિન સેક્રેટરી છે, વિનોદભાઈ અને કલ્પેશભાઈ અમારા સ્ટીયરિંગ કમિટીના સભ્ય છે. આ અમારી ટીમ છે અને અમારા એસોસિએશનમાં ઓલમોસ્ટ એક હજારથી વધારે કંપનીઓ એના મેમ્બર છે, જે ગુજરાતની છે બધી કંપનીઓ, અને એ કંપનીઓ વોટરના ક્ષેત્રે સંકળાયેલી છે.
વાપટાઈ આગળની દસમી સિઝન કરવા જઈ રહી છે એક્સપો, જેમાં કેટલી કંપની જોડાયેલી છે?
હાજી.
ઇન્ડિયાની કેટલી છે, ઇન્ડિયાની બહારની કેટલી છે?
સો વાપટાઈ જે એસોસિએશનનું જે એક્સપો છે, જે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે જે અ, થવા જઈ રહ્યું છે, એની અંદર ઓલમોસ્ટ બસોથી વધારે એક્સપોના પાર્ટિસિપન્ટ, એક્ઝિબિશન પાર્ટિસિપન્ટ છે. એની અંદર લગભગ વીસથી વધારે ઇન્ટરનેશનલ કંપનીઓ છે, company from Taiwan, company from China, company from Korea અને અલગ અલગ કન્ટ્રીમાંથી એ લોકો આવેલા છે. ઓલમોસ્ટ એકસો એંસીથી પ્લસ એવી કંપનીઓ છે કે જે ઓલ ઓવર ઇન્ડિયાથી પાર્ટિસિપેટ કરી રહી છે, જેમાં મોટાભાગની કંપનીઓ ગુજરાતની છે, પણ સાથે સાથે દિલ્હી છે, કલકત્તા છે, અ, મહારાષ્ટ્ર છે, એ બધી કંપનીઓમાંથી આની કંપનીઓ બી અહીંયા પાર્ટિસિપેટ કરવા આવી રહી છે.